સદગુરુ તમ નમામિ. ઓમકારાય બિંદુ સંયુક્તમ નિત ધ્યાયંતિ યોગિનમ કામદ મોક્ષદમ ઓમકારાય નમો નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, તો મોક્ષમૂલમ ગુરુ કૃપા. તો આજે આપણે એ નિમિત્તે જે ભજન કરવા બેઠા છીએ અને આપણે બધા ભજનમાં આવ્યા છીએ, તો દરેકે બે લીટીની ધૂન બોલવાની છે. દરેકે ભજન કરવું જોઈએ અને એ નાદ પરમાત્માને પહોંચે. માટે બે લીટીની ધીલ હું બોલું એટલે બધા બોલજો ને વાજિંત્ર ભાઈ વગાડજો. બોલો સદગુરુ મહારાજની જય.
મહારાજ
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
ભાઈઓ બહેનો બધાય બોલો. રાધે પ્રભુ રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે પ્રભુ રાધે ગોકુળમાં ગોવિંદ રાધે,
આ ગોપીઓના નાથ ભજો રાધે ગોવિંદા.
ગોપીઓના નાથ ભજો રાધે ગોવિંદા,
રાધે પ્રભુ રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે પ્રભુ રાધે ગોકુળમાં ગોવિંદ રાધે,
આ નરસૈના નાથ ભજો રાધે ગોવિંદા.
નરસૈયાનો નાથ ભજો રાધે ગોવિંદા,
કાંઈ નરસિંહ મહેતાના આગવા નથી. એ સમૂહબેનના નાથ ભજો રાધે ગોવિંદા.
નાથ ભજો રાધે ગોવિંદા,
રાધે પ્રભુ રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે પ્રભુ રાધે ગોકુળમાં ગોવિંદ રાધે,
ગોકુળમાં ગોવિંદ રાધે.
ગોકુળમાં
ગોકુળમાં ગોવિંદ રાધે. એ કમુબેનના નાથ ભજો રાધે ગોવિંદા.
નાથ ભજો રાધે ગોવિંદા.
રાધે પ્રભુ રાધે, ગોકુળમાં ગોવિંદ રાધે,
રાધે પ્રભુ રાધે
ગોવિંદ રાધે. આ ધૂનની પાછળ એવો હેતુ છુપાયેલો છે, આ નાદ પરમાત્માને પહોંચે. શું કે જન્મ અને મરણ, એ જેને શરીર ધારણ કર્યું ને એને જગત મરણ કહે છે, જ્યારે દેહ છોડે ત્યારે. પણ સંતો, સમજુ પુરુષો, મહાપુરુષો મરણ નહીં કહેતા. મરે શું? આમે આમે જન્મે કોણ ને મરે કોણ, એનો વિચાર કોઈ કર્યો? કદાચ આવે ડાયા ખોર્યું એ પંચભૂતોનું છે. હવે આ પંચભૂતોની અંદર આની અંદર જે રહેનારો છે ને એને જન્મ મરણ નથી. જન્મ્યા પછી આવે અને મર્યા પહેલો જતો રહે, એ જન્મ મરણમાં આવતો નથી.
નથી.
શું કે આ તો એક એવી રીતની આ પ્રકૃતિ છે ને કે આ જીવ કરોડો વર્ષથી આપણા ભટકતા ભટકતો આજ મનુષ્ય દેહ આવ્યો છે. અને આ મનુષ્ય દેહ જો તમારે જેને મોક્ષ કહો છો એ મોક્ષ મેળવવો હોય તો મેળવી શકો અને તમે સ્વયં પ્રકાશિત પણ બની શકો છો. તમારે જન્મ ના પડે, મરવું ના પડે કોઈ દિવસ. હવે જન્મ મરણનું કર્મ એવું છે, અનાદિકાળથી આ જીવ આજકાલના નથી, એના આંકડા ના બેલાય ત્યારથી આ જીવ ભટક્યા કરે. હવે એમાંથી છૂટવા માટે એમાંથી છૂટવા માટે એક જ હરિભજન. ઠીક, હરિભજન ના હોય તો હું તમને દરેકને પૂછું છું કે આપણે શું કામ આવ્યા છીએ? કોઈને ખબર નહીં, કંઈક કારણ છે તો આવ્યા છીએ, બરાબર? શું કે આ જીવ ભટક્યા જ કરે છે, લક્ષ્ય ચોરાશી ફરે અને ચોરાશી લાખ અવતાર લે, આ જીવડા બને, કાંઈ બને, ઝાડ બને, પશુ બને, પંખી બને. તો આ મનુષ્ય દેહ પરમાત્મા દયાળુ છે કે એક વખત મનુષ્ય દેહ હાલું જો આ જીવ સુધરે તો આપણને તો મનુષ્યનો જન્મ મળી ગયો છે. તો હવે પછી આપણે કોની વાટ જોવાના, આપણે શું કરવાનું છે, આપણે શું કરી રહ્યા છીએ, ક્યાં હતા, આજે ક્યાં છીએ અને હવે ક્યાં જાશું? એટલે તો સંતો આપણને ટકોરે છે એ દયા કરીને કોઈ કહેશો મારા વાલા, દયા કરીને કહેશો, પૂછેલા ઉત્તર દેશો. આ દેહ પડે તાર ક્યાં દેશો? આટલું સરનામું કોઈ દેશો? હે, આ સરનામું કોઈની પાસે છે નથી. અને જો એ સરનામું હાથ આવે તો જન્મ મરણ મટે, ને ત્યાં સુધી મટે એવું નથી. અને આ તાકાત ફક્ત એક જ સત્તા કોની છે? જેને સદગુરુ કહેવામાં આવે છે. એ સિવાય બીજાની આ તાકાત નથી. કોઈ.